કડી સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ ખાબક્યો છે. કડી શહેરમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, ત્યારે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. કડી અને થોળ રોડ પર અંડરપાસમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે તેને વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે, કારણ કે અંડરપાસ બંધ કરી દેવામાં આવ્યો છે. કરણનગર રોડ, ભાગ્યોદય રોડ અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે.
કડી કડી સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં વરસાદી પાણી ભરાયા છે. કડીની અંદર કડી થોળ રોડ ઉપર આવેલા અંડરપાસમાં વરસાદી પાણી ભરાતા જે અંડરપાસ છે તે વાહન ચાલકો માટે બંધ કરી દેવામાં આવ્યો છે. આપને બતાવવા માંગીશ કે આ કડી થોળ રોડ ઉપરનો આવેલો અંડરપાસ છે જે વરસાદી પાણી ભરાતા જે વાહન ચાલકો છે તેમના માટે બંધ કરી દેવામાં આવ્યો છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક જે વાહન ચાલકો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. તો બીજી તરફ કડીના ભાગ્યોદય રોડ હોય, કડી દેત્રોજ રોડ હોય, તેવા નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં વરસાદી પાણી ભરાયા છે, જેને લઈને જે રાહદારીઓ છે, સ્થાનિકો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. કડી નગરપાલિકાની જે પ્રી મોન્સૂનના દાવા છે તેને જે પોલ છે તે અહીંયા ખુલી ગઈ છે. અલ્તાફ મંસૂરી, SandeshNews, Mehsana.